આજે આપણે ગલકાનું નવી જ રીતે સ્વાદિષ્ટ અને ચટાકેદાર શાક બનાવવાના છે, તો ફ્રેન્ડ્સ રેસીપીને લાસ્ટ સુધી જોજો.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજનું આ શાક બનાવવા માટે મેં અંદાજે વજનમાં 300થી 400 ગ્રામ જેટલા ગલકા લીધા છે. તો હવે આપણે એની એકદમ પાતળી છાલ ઉતારી લઈશું, એટલે ખાલી ઉપરની એકદમ પાતળી પાતળી છાલ આપણે આ રીતે ઉતારવાની છે. તો આ જ રીતે આપણે બધા જ ગલકાની છાલને ઉતારી રેડી કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આગળ જોઈએ તે પહેલાં એક રિક્વેસ્ટ છે. તમે મારી ચેનલ પર નવા છો અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન ઉપર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો અહીં મેં બધા જ ગલકાની છાલ ઉતારી લીધી છે અને એને ટેસ્ટ પણ કરી લીધો છે, કારણ કે ઘણીવાર ગલકા કડવા પણ નીકળે છે. તો હવે આપણે ગલકાને આ રીતે વચ્ચેથી કાપી લઈશું અને એના આવા મોટી સાઇઝના જ થોડા ટુકડા કરીશું. તો આપણે આ સાઇઝના હવે બધા જ ગલકાને કાપી એના ટુકડા કરીને રેડી કરી લઈશું. હવે એક કડાઈમાં નાની 2 વાટકી તેલ લઈ લઈશું અને હવે તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા લાગે એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું. આમ તો ગલકાના શાકમાં આપણે અજમાનો વઘાર કરતા હોઈએ છીએ, પણ આ શાકમાં જીરાનો વઘાર કરીશું. અને હવે તેમાં હિંગ એડ કરી લઈશું અને હવે લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. તો અહીં 2 ચમચી જેટલો મેં લસણ મરચાંની પેસ્ટ રેડી કરેલી છે, તો તેને થોડી વાર માટે સાંતળી લઈશું. લસણ અને મરચાંની પેસ્ટ સતળાઈ ગઈ છે હવે તો એમાં 1 ટામેટાની પ્યુરી એડ કરી લઈશું અને હવે તેને પણ એક સહેજ વાર માટે સાંતળી લઈશું. અને હવે તેમાં મસાલા કરી લઈએ. તો અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ તીખું મરચું એડ કરીશું, અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું. હવે એમાં અડધી ચમચી એટલે કે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તો એકવાર આપણે આ બધી વસ્તુને હલાવી લઈએ, નહીં તો નીચેથી મસાલા દાઝવા લાગશે. અને હવે એમાં અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લઈશું. હવે આ મસાલાને 1 મિનિટ માટે આપણે સાંતળી લઈશું. અડધો કપ મગની દાળને મેં 1 કલાક પહેલાં પલાળીને રાખી છે, તો એને આમાં એડ કરી લઈશું. તો જો બહુ જલ્દી બનાવવાનું થતું હોય તો મગની દાળને ગરમ પાણીમાં અડધા કલાક પહેલાં પલાળી દેવી. અને હવે એને સારી રીતે મિક્સ કરી લઈશું.
અને ફક્ત 1 મિનિટ માટે આપણે એને મસાલા સાથે સાંતળી લઈશું. હવે આપણે કાપેલા ગલકાને પણ આમાં એડ કરી લઈશું અને તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા બાદ હવે આપણે એને ઢાંકી અને પહેલાં ચડવા દઈશું. થોડીવાર પછી એને ખોલી એકવાર તો આપણે એને હલાવી લઈશું અને એમાં થોડું પાણી એડ કરી લઈશું. અને હવે એને ઢાંકી ફરી આપણે થોડીવાર માટે ચડવા દઈશું. પણ આપણે વચ્ચે વચ્ચે એને ચેક કરતા રહેવાનું છે, કારણ કે આમાં બંને વસ્તુ અલગ પ્રકૃતિની છે. ગલકું જેમ જેમ ચડતું જશે તેમ તેમ તેમાંથી પાણી છૂટું પડતું જશે, જ્યારે મગની દાળ જેમ જેમ ચડતી જશે તેમ તેમ એ પાણીને શોષતી જશે. તો પાણી શોષાઈ ના જાય ને આપણું શાક દાજી ના જાય એટલા માટે આપણે એને વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. તો હવે શાકને આપણે ફરીથી એકવાર ચેક કરી લઈએ. પહેલાં તો આપણે એને બરોબર હલાવી લઈશું અને હવે એમાં ગોળ એડ કરી લઈશું. તો 2થી 3 ચમચી જેટલો આપણે ગોળ એડ કરીશું. તમે તમારા સ્વાદ અનુસાર વધુ ઓછો કરી શકો છો. અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. મગની દાળ હજુ થોડી કડક લાગે છે, એટલે કે હજુ પૂરી ચડી નથી, તો આપણે એને થોડી વાર ઢાંકી અને ચડવા દઈશું. તો હવે આપણું શાક લગભગ ચડી ગયું છે. મગની દાળ પણ સારી રીતે ચડી ગઈ છે અને ગલકા પણ સારી રીતે ચડી ગયા છે. તો હવે આપણે એમાં ઉપરથી લીલા ધાણા ભભરાવી લઈએ અને તેને હલાવી મિક્સ કરી લઈએ. તો આ ગલકા અને મગની દાળનું શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને શાકને સર્વ કરી લઈશું. ગલકા અને મગની દાળનું આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે તમને મારી રેસીપી કેવી લાગી. Thank you for watching my video. Jai Shri Krishna.